મિત્રો, આજ અમે કાવડ ભરવા કોટેશ્વર આવ્યા છીએ અંબાજી બાજુમાં. પહેલી વખત મુક્તેશ્વર ગયા હતા, બીજી વખત સિદ્ધપુર ને ત્રીજી વખત સપ્તેશ્વર ગયા હતા, અને આ ચોથી કાવડ ભરવા માટે અમે કોટેશ્વર આવ્યા છીએ અંબાજી બાજુ. અંબાજીથી પાંચ કિલોમીટર દૂર હ. મસ્ત નજારો, મંદિર બંદિર બધું મસ્ત. આ મંદિર હ મહાદેવનું. અમાર કોંજીભાઈ આવી ગયા. અમાર નિકો આવ્યો પહેલી વખત. હર mahadev. હા, પેલી વખત નતા, એ ત્રણે દોન નહીં, એમાં ચોથી દોનમાં આવ્યો છેલ્લી વખત કાવડ ભરવા માટે. એવી નહીં બહેન નહીં બહેન અમે કાવડ ભરીને વધી હેડ્યું. હવે હાલ નાવા જઈએ છીએ. આ કુંડ છે બધા વગર નાવાનું. અમારે બધા નાહવા માટે તૈયાર થાય. અંદર નાહવાનું હોય કુંડમાં. અમારે બધા હવે નાવા પડી. આ અમુક તો પડી ગયા.
નહીં તો અમે આયા છીએ.
નાવું પડે પણ. હર હર mahadev બગા. પણ નાવામાં નાવા તો પડ. હવે બધા અમારે કાવડો ભરવાની તૈયારી કરી. આ કાવડ ભરીને હવે બોધીને ઓયથી હેડવાનું હોય.
મહાદેવની બોલો કોટેશ્વર મહાદેવની જય. જબરેશ્વર મહાદેવની જય. તમારા ભાઈઓ અહીંથી કાવડ ભરીને બધા હેડે. હર mahadev, હર mahadev, હર હર mahadev. પંચીભાઈ હર mahadev, ભાઈ ભરત હર mahadev.
ભરતભાઈ પાસે રહી ગયા તમે. હર mahadev. કંજભાઈ લીધું? આ ખોડવા માટે લીધું ભરત? શું ખોડો? મરચું
બતા કે બતા ઊંચું કરીને બતા કે યાર.
બતાવ કેટલા ખોડવાનું એ.
એકસો ત્રીસ રૂપિયા.
હા, આ જો આ મૂર્તિઓ ને એવું બધું મળે હોય કણ હારી હારી મસ્ત અંબાજી માની મૂર્તિઓ ને બીજું બધું.
Ambaji મારી મોટી મૂર્તિ પ્રતિષ્ઠા હોય, પ્રાણ પ્રતિષ્ઠા. હું બોલું છું લઈ લે.
હા બોલ, હા બોલ.
પ્રાણ પ્રતિષ્ઠા હોય, પ્રાણ પ્રતિષ્ઠા તો મૂર્તિઓ લેવા હોય આવી જવાનું. બહુ મસ્ત મૂર્તિઓ મળે, જાતે બનાવું કંડારી. એટલે હોય બધાને આપવું પ્રતિષ્ઠા માટે મૂર્તિ લેવા.
હા, મૂર્તિઓ હારી મળી રહી હોય કણ.
એક જ પથ્થરમાં કોતરેલી બનાવી આલે.
એક જ પથ્થરમાં તો.
અને ગોગા મહારાજને નાના નાના ગોગા મહારાજ હોય ને મંદિરમાં બેહા દેવાના, માતાજી બેહા દેવાનું, બધું બેહા દેવાનું.
હા, એવા મંદિર મળી હોય કણ.
મોટો મંદિર મળ્યું હોય.
મંદિર જોતા હતા યાર.
અમે રસ્તામાં ઉભા રહ્યા છીએ ચા પાણી કરવા માટે. ચા મેલવાની તૈયારીઓ તો હોય.
ચાલ નહીં ના નથી લેતા.
અમારા ભરતભાઈ ચા મેલી.
ના પછી ખબર પડે કે લે ભાઈ,
બસ બસ સચિન
એટલે આવી ગયું પણ કોઈ બંધ કરવા આવું
તો પથ્થર ધોજી
ના.
બોલે લે.
એ હું ખાલી દોઉં છું આ તું માટે શીખવા માટે
આ આદુ ટીકવા માટે લીધું નવું હાલ જ, એનું ઉદઘાટન કરી દીધું હાલ જ.
હા, આદુ ટીકવા માટે નવું લીધું છે.
ઓનું ઉદઘાટન કર્યું હાલ. આ કોંજીભાઈ ની
આ કોંજીભાઈ ની ચા, આ તો ભરતભાઈ ચા વાળા આવી.
મંજુભાઈ ચા વાળા.
આવી જજો, સ્પેશિયલ ચા બનાવી છે. મારા આધુનિક ચા. સચિન બેટી કર્યું
આ સચિનભાઈ આદુ ટીકી અમારા
કેવું કર્યું.
ટીકણિયું.
હેલો ઢોકળો લાવ.
ચા નાખી.
એટલે વધારે કૂટે ને રસ નીકળી જાય.
લે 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 ભાઈ.
હાલ નહીં નાખતો. હાલ નહીં, એ પછી આ અને
અને મારો ભરત મસ્ત આદુવાળી ચા બનાવે. તમને સારી ચા બનાવે.
પરિવારનો બાપ.
હરીબાનો બાપ, મારો દાદાનો દાદો.
અમારા કાવડા લઈને આવી ગયા બે મેહુલ ને અજય બે જણા. પહેલી કાવડ એની ઉતારી. હર mahadev. બધા ચા પીવા માટે ઉભા રહ્યા છીએ. ભગા પીવે ચા પીધી?
હા, ચા ના હવે.
પીવા નહીં? આ બધા બેઠા છે ચા પીવા માટે. બધા ચા નાસ્તો કરવા બેઠા. ચવાણું ગોઠિયા. કેવી ચા? મસ્ત. ભરતભાઈ ની ચા.
આજથી ચાલુ કરો ભરતભાઈ ની.
હા, ભરતભાઈ ની ચા.
તો એવો
લે સેવ ખા. ચા તો પી. હવે કે ચા ચેવી હે?
મસ્ત મજબૂત.
હા, મસ્ત. ચેવી ચા સુધીર?
મસ્ત મસ્ત ચા.
મસ્ત હે ચા.
મારા ભરતભાઈની ચા એક નંબર ચા.
હા, ભરતભાઈ ની ચા એક નંબર. આ બધા ટોળું વળીને બેઠા ભાઈ. ભૂખ લાગી તમને? નાસ્તો નહીં?
એ ગુરુ તો ના ખવાય.
જો અમાર ભગો અને નાયણો કાકો બે જણા ડુંગળી ફોલી ઉપર બેઠા બેઠા. હા, મરચા કાપા ભગો.
કાશ્મીરી.
કાશ્મીરી મરચું હો.
હા, કાશ્મીરી લાયા ભાઈ.
હા, જો બે જણા ડુંગળી ફોલી ઉપર બેઠા બેઠા અમાર ખાવા માટે.
ચાલો લે
હા,
જાણે દે જાણે દે ભાઈ.
આદુ.
ફોલી ગાડી બગા ડુંગળી બધી.
હા, આદુ નાખવાનું.
આદુ નાખવાનું શાકમાં.
આદુ નાખવું પડે. હા, જો પ્યાજ.
બોલ. કેમ ઊભું રાખ્યું?
અમારા નાનો કાકો માસ્ટર મેં સબ્જીના સબ્જીના માસ્ટર મેં.
હા, સબ્જીના માસ્ટર મેન.
હા, જો આ વાસણ, આ ડોલું, આ વાસણ, આ ખોટરા, આ ખોટરા,
આ બધા વાહણ. હા, અને લે પડ્યા
આ આ કોઈ નહીં, એના માટે, પાણી માટે, આ કોઈ લેવા માટે, આ ભાત ભાત બનાવે એના માટે, આ થાળી
પગ લેવા માટે. હા, થાળીઓ ખાવા માટે.
થાળીઓ. હા, બસ એટલું.
બસ. બે જણા છીએ અમે. અંબાજી દેવી આગળ હેડે છીએ ને અમે કાવડ હું અને નિકા બે જણા લીધી હ. અમારી ટીમ આ વખત બદલાઈ જઈએ. આ વખત નિકો આવી ગયો હ, તો અમે હું નિકા બે જણા લીધી. હવે એક દોઢ કિલોમીટર હેડે ને પલળી રહ્યા છીએ. હવે તાપ તાપ થઈ રહ્યા, એવી ગરમી પડે. આમ બફારો તો કેટલો બફારો હ. આ જો નિકા, ગરમી જેવી હ,
સોલિડ.
બફારો તો બરાબર. તો નિકો તો પલળી રહ્યો હ, તાપ તાપ થઈ રહ્યો હ. હજી રોડ ગરમ નહીં થયો પણ ગરમી તો જબ્બર પડે, સખત ગરમી પડે. વાયરો આવે ચોકથી થોડો થોડો તો થોડું ઠંડુ થયું. આમ પલળી રહ્યા એ બે જણા. હવે આગળ જેટલું હેડાય એટલું હેડે, પછી બીજી ટીમ આગળ તૈયાર જ છે, એ ના લે અમે આગળ જઈએ.